અને બેટ દ્વારકામાં ભગવાન નાગેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગના દર્શન માટે ભક્તો અને પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. Dwarka બેટ દ્વારકામાં ભગવાન નાગેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગના ધામે ભક્તો, પ્રવાસીઓ ભારે ઘસારો જોવા મળ્યો હતો. તાજેતરમાં વેકેશન તથા શનિ રવિ રજા હોવાથી કૃષ્ણનગરી દ્વારકામાં ખૂબ મોટા પ્રમાણમાં ભક્તો, પ્રવાસીઓની ભીડ જોવા મળી હતી. ભારતભરના કૃષ્ણ ભક્તો દર્શનાર્થે વેકેશન દરમિયાન નાગેશ્વર મંદિરે જ્યોતિર્લિંગના દ્વારકામાં દર્શનની મજા માણી રહ્યા છે. સખત ઉનાળો હોવા છતાં પણ કેન્દ્ર સરકાર દ્વારા બનાવેલા સિંગર નેચર બ્રિજની મુલાકાતે દર્શનાર્થીઓ લાવો લેતા લોકો જોવા ઉમટ્યા છે. શૈલી ભટ્ટે જણાવ્યું છે કે પહેલા બોટમાં બેટ Dwarka જતા આ સુંદર નવો બ્રિજ બનતા સીટુ વાહનોમાં જવાય છે. હું મારા પરિવાર સાથે વેકેશનમાં દર્શન કરવા તથા ફરવા આવ્યા છીએ. હૈદરાબાદના પ્રવાસી દ્વારા જણાવ્યું કે ફરવા માટે, દર્શન માટે અને બ્રિજ સારું છે. બેટ Dwarka મંદિર અને આસપાસના સુવિધા સારી ન હતી. rajula ના ચિરાગ બી જોશી દ્વારા જણાવ્યું હતું કે સખત ઉનાળો હોવા છતાં Dwarka બેટ દ્વારકામાં ભગવાન નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ મંદિરે ભક્તો, પ્રવાસીઓની ભીડ ઉમટી હતી. આ વિસ્તારમાં ખૂબ ફરવાના ધાર્મિક સ્થળો આવેલા છે. Dwarka કૃષ્ણ ભગવાન મંદિરે દૈનિક 6 ધજા બદલવામાં આવે છે. આસ્થા અને માનતા સાથે ધ્વજા ચડાવવામાં આવે છે. ગોમતી નદીના સ્થાન ફળદાયી છે એવું જણાવવામાં આવ્યું હતું.